નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર માવઠાને લઈને નવી આગાહી, મહિલાઓને સાડત્રીસ હજાર રૂપિયા લોન ઉપાડનારનો આંકડો વધ્યો, સરકારી કર્મચારીનો પગાર ડબલ, દર મહિને મળશે પંદર હજાર રૂપિયા, ખેડૂતોની આવક વધશે, આધાર કાર્ડ અને પાન કાર્ડ લિંક કરાવો, ઘર બનાવવા દસ લાખ રૂપિયાની લોન, ખેડૂતોને મળશે પચીસ હજાર રૂપિયા, બેંક ખાતા ધારકો ખાસ જોઈ લો, ખેડૂતોને મળશે પંદર લાખ રૂપિયા સુધીની લોન. આ સાથે મિત્રો ખેડૂતોના બેંક ખાતાની અંદર બે હજાર રૂપિયાનો હપ્તો છે એ ક્યારે જમા થશે, ખેડૂતોની મજબૂરીનો ફાયદો ઉઠાવવામાં આવ્યો, સરકારી બસની નવી સુવિધા, ખેડૂતોના ખાતામાં પાક નુકસાનના પૈસા જમા નથી થયા, આયુષ્માન કાર્ડ બંધ, પાન કાર્ડ બંધ, સાથે ખેડૂતોને મળનાર બાવીસમો હપ્તો ક્યારે મળશે, લગ્નમાં નવા નિયમો, ration card, PAN card, Aadhaar card, ચૂંટણી કાર્ડ, જૂના વાહનો, ડ્રાઇવિંગ લાયસન્સના નવા નિયમો, ખેડૂતોને મોબાઈલ ખરીદવા છ હજાર રૂપિયાની ભેટ અને આજના સૌથી મોટા khedut samachar જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલાં જો તમે અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને મહત્વના સમાચાર તમને સૌપ્રથમ અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળતા રહે. તો મિત્રો આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો લોન ઉપાડનારનો આંકડો વધ્યો છે. જે આ મિત્રો સરકારી બેંકોમાંથી ખેડૂતોએ લીધેલી જે ત્રણ લાખ ચોસઠ હજાર ગુજરાતના ખેડૂતો છે કે જે અત્યારે દેવાદાર કરોડોની કૃષિ લોનમાં સામેલ છે. કેન્દ્ર સરકારે લોકસભામાં માહિતી આપી છે કે ત્રણ વર્ષની તુલનામાં ખેડૂતોએ સાડત્રીસ ટકા લોન વધારે લીધી, એટલે કે બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષ કરતાં બે હજાર પચીસના વર્ષની અંદર ખેડૂતોએ લોન વધારે લીધેલી છે. તો આ પ્રમાણે છે ખેડૂતો અત્યારે દેવાદાર બનતા ગયા છે અને હજી પણ જો આ પ્રકારનું રહ્યું તો મિત્રો ખેડૂતો હજી પણ છે એ વધુ દેવામાં ફસાતા જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો પહેલી જાન્યુઆરીથી છે એ દસ નવા નિયમોની અંદર ફેરફાર થવાનો છે, જે વિશે તમને જણાવી દઈએ તો બે હજાર પચીસનો હવે અંત આવી ગયો છે અને પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસની શરૂઆત થશે. નવા વર્ષની શરૂઆત સાથે ઘણા મોટા આર્થિક નિયમો બદલાઈ રહ્યા છે, જે તમારા પાકીટ ઉપર, તમારા ખિસ્સા ઉપર સીધી અસર કરશે. એલપીજી ગેસ સિલિન્ડરના ભાવથી લઈને પાન કાર્ડ, આધાર કાર્ડ અને નવા પગાર પંચ સુધીની નવી જે જાહેરાતો છે એ પહેલી જાન્યુઆરીથી અનેક નિયમોની અંદર બદલાવા જઈ રહ્યા છે, અનેક નિયમોની અંદર ફેરફાર થશે. ચાલો મિત્રો આજે આપણે જાણીએ આજના વિડીયોની અંદર તમને દરેક અપડેટ જણાવવાની છે કે ગુજરાત રાજ્યની અંદર અને ભારત દેશની અંદર પહેલી તારીખથી નવા નિયમો કયા કયા થશે. તો મિત્રો સૌપ્રથમ તમને સમાચાર જણાવી દે તો તમારે પાન કાર્ડ અને આધાર કાર્ડને છે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં લિંક કરાવવું પડશે. શું તમે આધાર અને પાન કાર્ડને લિંક કર્યું છે? જો નહીં તો મિત્રો ઝડપથી પાન કાર્ડ અને આધાર કાર્ડને લિંક કરાવો. આ કામ પૂર્ણ કરવા માટે તમારી પાસે ફક્ત હવે બેથી ત્રણ દિવસનો જ સમય બાકી છે, કારણ કે વર્ષના છેલ્લા દિવસે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં તમારે આ કામ પૂર્ણ કરવાનું રહેશે. આમ કરવામાં નિષ્ફળતા તમારા પાન કાર્ડને ઇનએક્ટિવ કરવામાં આવશે, જેને બેકાર ગણી દેવામાં આવશે, જેના કારણે તમને અનેક મુશ્કેલીઓનો સામનો પણ કરવો પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ખેડૂતોની આવકમાં વધારો થયો છે. ખેડૂતોની આવક બમણી કરવાની વાતો વચ્ચે વાસ્તવિકતા કંઈક અલગ જ છે. ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની આવક ઘણી ઓછી છે.
મેઘાલય, હરિયાણા જેવા રાજ્યો કરતાં ગુજરાત રાજ્યના ખેડૂતોની મહિનાની જે આવક છે એ ખૂબ ઓછી ગણવામાં આવી રહી છે. કૃષિ મંત્રાલયે લોકસભામાં આ વાતનો સ્વીકાર કર્યો. ગુજરાતના ખેડૂતોની આવક દ્રષ્ટિએ દેશમાં અગિયારમા ક્રમે ગણવામાં આવે છે અને ગુજરાતના ખેડૂતોની મહિનાની આવક બાર હજાર ને છસો રૂપિયા છે. જ્યારે બીજા અન્ય રાજ્યોના ખેડૂતોની આવક જોઈએ, જેમાં મેઘાલય, હરિયાણા અને પંજાબ જેવા ખેડૂતો છે, તો ત્યાંના ખેડૂતોની મહિનાની આવક ઓગણત્રીસથી લઈ અને પાંત્રીસ હજાર રૂપિયા પ્રતિ મહિનો ગણવામાં આવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, લોન ઉપાડનારનો જે આંકડો વધ્યો છે, સાથે સાથે મહિલાઓને પણ છત્રીસ સાડત્રીસ હજાર રૂપિયા સુધીની ભેટ મળશે. તમારા ઘરમાં અથવા તો કોઈ સગા સંબંધીના ઘરમાં જો કોઈ બાળકનો જન્મ થવાનો હોય તો તેમને મળશે સાડત્રીસ હજાર પાંચસો રૂપિયાની સહાય. શ્રમયોગી પ્રસ્તુતિ સહાય યોજના અંતર્ગત બાળકને જન્મ આપતી સમયે મહિલાઓને મળે છે તે સાડત્રીસ હજાર પાંચસોની સહાય. અને આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું છે અને ઓનલાઈન ફોર્મ ભરી મમતા કાર્ડ, ડૉક્ટરનું પ્રમાણપત્ર કાર્ડ, રેશનકાર્ડ, પાસબુક, મહિલાનું આધાર તેમજ સોગંદનામું, આ તમામ ડોક્યુમેન્ટ છે તમારે આપવા પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, માવઠાને લઈને નવી આગાહી સામે આવી ગઈ છે. અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી રહી છે. અંબાલાલ પટેલે જે એકત્રીસ ડિસેમ્બર સુધીની આગાહી કરી છે એ દરમિયાન ઉત્તરીય પ્રદેશોમાં સખત ઠંડી પડશે. જમ્મુ કાશ્મીરના ભાગોમાં લઘુત્તમ તાપમાન માઇનસ તરફ જશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં સખત ઠંડી પડશે અને મધ્ય ગુજરાત તથા સૌરાષ્ટ્ર, રાજકોટ, કચ્છ અને અમરેલીમાં ઠંડીનું જોર વધશે. તો વલસાડના ભાગોમાં ઠંડી પડવાની શક્યતા ખૂબ વધારે છે અને આ સાથે જ વાદળછાયું વાતાવરણ આવવાની પણ શક્યતા રહેલી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોની મજબૂરીનો ફાયદો ઉઠાવવામાં આવી રહ્યો છે. અત્યારે મિત્રો યુરિયા ખાતર જે છે એ ત્રણસો રૂપિયા, અઢીસો રૂપિયા પ્રતિ બેગે અત્યારે ભાવ છે, તેનો અત્યારે વધારો થયો છે, કારણ કે આ ખાતરની અછત હોવાના કારણે કાળાબજારીમાં આ ખાતર વેચાઈ રહ્યું છે. જેમાં અત્યારે મિત્રો ખેડૂતો પાસેથી સાડી ત્રણસોથી પાંચસો રૂપિયા સુધી એક થેલીના લેવામાં આવી રહ્યા છે. સમાચાર જોઈએ તો ખેડૂતો ખાતરો માટે લૂંટતા જોવા મળી રહ્યા છે. લાંબા સમય બાદ આવ્યું છે ખાતર અને વહેલી સવારથી ખાતર માટે લાંબી લાઈનો પણ લાગી. ત્રણસોના બદલે સાડી ત્રણસો રૂપિયા, પાંચસો રૂપિયા સુધી કોઈક જગ્યાએ છે એ યુરિયા ખાતરના બોલાઈ રહ્યા છે. એક બે ખાતરના સરકારી દુકાનો અને ખેડૂતોની મજબૂરીનો ગેરફાયદો ઉઠાવી રહ્યું છે. ત્રણસો રૂપિયાની કિંમતનું યુરિયા ખાતરની થેલીનો ખેડૂતો પાસેથી ત્રણસો ને પચાસ વસૂલવામાં આવી રહ્યા છે. ભોળા આદિવાસી ખેડૂતોને નવા ભાવની પૂરતી જાણકારી ન હોવાથી તેઓ પણ ચૂપચાપ વધારાના પૈસા ચૂકવી રહ્યા છે. આવું મિત્રો ગુજરાતમાં એક જગ્યાએ નથી થતું, દરેક જગ્યાએ છે એ આ રીતના ચાલતું હોય છે, કાળાબજારી ચાલતી હોય છે. તો મિત્રો એને રોકવી જોઈએ કે નહીં, એના વિશે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં જણાવજો.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોના ખાતામાં પૈસા જમા થઈ રહ્યા છે. પાક નુકસાન સહાય યોજના અંતર્ગત સરકાર તરફથી દસ હજાર કરોડ રૂપિયાનું જે ઐતિહાસિક પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું એ પેકેજ અંતર્ગત સાઠ ટકા જેટલા ખેડૂતોને પૈસા ચૂકવી દેવામાં આવ્યા છે. બાકી રહેલા ચાલીસ ટકા ખેડૂતોના બેંક ખાતાની અંદર પૈસા એકાદ અઠવાડિયાની અંદર જમા થઈ જશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તાજેતરના જ કમોસમી અસાધારણ વરસાદમાં ખેડૂતોની પડખે ઊભા રહી અને આ પ્રકારનું દસ હજાર કરોડ રૂપિયાનું ઐતિહાસિક પેકેજ છે જાહેર કર્યું અને આ પેકેજનો લાભ મેળવવા માટે ઓનલાઈન પોર્ટલ પર અરજી કરવાની જે છે એ ખેડૂતને કહેવામાં આવ્યું હતું. ઘણા ખેડૂતોએ અરજી કરી છે, એમાંથી જે ખેડૂતોની અરજી સ્વીકારવામાં આવી છે દરેક ખેડૂતોના બેંક ખાતાની અંદર પૈસા છે જમા થવાનું શરૂ થઈ ગયું છે. તમારા પણ વિસ્તારની અંદર પૈસા જમા થયા છે કે નહીં, તમારા ખાતાની અંદર પણ ખાસ કરીને પૈસા જમા થયા છે કે નહીં એ નીચે કમેન્ટ બોક્સમાં તમે જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આયુષ્માન કાર્ડ હવે તમારું બંધ થઈ જશે. ગુજરાત રાજ્યમાં આયુષ્માન ભારત યોજના હેઠળ મા વાત્સલ્ય અને મા અમૃતમ કાર્ડ છે એ પહેલાં ચાલતા હતા, પરંતુ હવે આ બંને કાર્ડ બંધ કરી દેવામાં આવ્યા છે. મધ્યમ વંચિત વર્ગના અંદાજે તેર લાખ કાર્ડ છે એના આવકના ધોરણે રિન્યુઅલ ન થતાં ઇનએક્ટિવ થયા છે. સરકારે પણ એસએમએસ, જાહેરાતો અને માર્ગદર્શન આપ્યા છતાં અનેક લાભાર્થીઓ રિન્યુઅલ કરાવતા નથી, પરંતુ આવા જે લાભાર્થીઓ જે પોતાનું આયુષ્માન કાર્ડ રિન્યુ નથી કરાવતા એમને સારવાર સમયે લોકો જે રીતના કાર્ડ એક્ટિવ કરાવવા માટે દોડધામ કરવા જોવા મળી રહ્યા છે, એવી જ રીતના હવે જો તમે તમારા આયુષ્માન કાર્ડને રિન્યુ નહીં કરાવો અને જરૂર સમયે તમારે કાર્ડની જરૂર પડશે તો તમારી પાસે છે એ કોઈ ઓપ્શન નહીં રહે. એટલે જરૂર પડે અથવા તો જરૂર જણાય કે જ્યારે તમારા કાર્ડની અવધિ પૂર્ણ થાય ત્યારે તમારે એને રિન્યુ કરાવી નાખવું જોઈએ. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, તમારું પાન કાર્ડ પણ હવે બંધ થઈ શકે છે. જો તમે અત્યાર સુધી તમારા આધાર કાર્ડ અને પાન કાર્ડને લિંક નથી કરાવ્યું તો થોડી ઉતાવળ રાખો, કારણ કે મિત્રો છેલ્લા બેથી ત્રણ દિવસનો સમય છે. કારણ એ આવા જે કાર્ડ છે એના માટે તમારી પાસેથી ફક્ત એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસનો સમય જ છે. એટલે હવે પછીના બેથી ત્રણ દિવસ જો તમે છેલ્લી તારીખ સુધીમાં આમ નહીં કરો તો તમારું પાન કાર્ડ છે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ઇનઓપરેટિવ થઈ જશે, એટલે તમારું પાન કાર્ડ હવે ચાલશે નહીં. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને મળનાર બે હજાર રૂપિયાના હપ્તામાં વધારો થયો છે કે કેમ? તો કેન્દ્ર સરકારે બે હજાર છવ્વીસ સત્યાવીસ માટે બજેટ તૈયાર કરવાની લાંબી બહુસ્તરીય પ્રક્રિયા શરૂ કરી છે. આ મહિનાઓના સુધી ચાલનારી કવાયતનું નેતૃત્વ નાણાં મંત્રાલય એટલે કે એમઓએફ કરે છે અને એમાં પણ નીતિ આયોગ, સંબંધિત મંત્રાલયો, રાજ્યો અને ક્ષેત્રીય હિસ્સેદારોનો સમાવેશ થાય છે. આ વર્ષે બજેટમાં ખેડૂતોને લગતી મોટી જાહેરાતોનો સમાવેશ થશે, એટલે કે બે હજાર રૂપિયાનો હપ્તો છે એની અંદર વધારો પણ થવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. હવે મિત્રો જોવાનું એ છે કે બે હજાર છવ્વીસની સાલમાં જે ભારત દેશ પ્રત્યેનું જે બજેટ રજૂ થશે, કેન્દ્ર સરકાર દ્વારા જે બજેટ રજૂ કરવામાં આવશે ને એમાં જે નિર્ણય લેવામાં આવશે એ આધારિત આપણે સમાચાર મેળવતા રહીશું. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગુજરાતમાં લગ્ન માટે નવા નિયમો થઈ ગયા છે. પ્રી વેડિંગ, ડીજે, ફટાકડા અને વરઘોડા જેવી ઉજવણીઓ બંધ કરવા અને હાલર પંથકના જે આહિર સમાજે લગ્ન અને સામાજિક પ્રસંગો વધતા ખર્ચ પર રોક લગાવવાનો ઠરાવ કર્યો છે. વર પક્ષને આઠ તોલાથી વધુ અને કન્યા પક્ષને બે તોલાથી વધુ સોનું ન આપવાનું નક્કી કરવામાં આવ્યું. મામેરામાં અગિયાર હજારથી વધુ રોકડ આપવાની નહીં. પ્રી વેડિંગ, ડીજે, ફટાકડા અને વરઘોડા જેવી ઉજવણી કરવા ઉપર પ્રતિબંધ. નિયમો તોડનારને એક લાખ દંડ અને જાહેર માફી ફરજિયાત કરવામાં આવી. આ ઠરાવ મિતવ્યયિતા અને એકતાનું ઉદાહરણ ગણવામાં આવશે. આવી જ રીતના મિત્રો, ગુજરાત રાજ્યની અંદર હવે ભાગેડુ લગ્ન કરનાર માટે પણ નવા નિયમો બહાર પાડવામાં આવ્યા છે. રાજ્ય સરકાર દ્વારા જે ભાગી અને આવેલા કપલને લગ્ન કરવા માટેની જે મંજૂરી આપવા માટેના નિયમોની અંદર ફેરફાર કરી દેવામાં આવ્યો છે. હવે મિત્રો, લવ મેરેજ કરવા માટે પણ પોતાના ઘરેથી છે એ તમારે પરમિશન લેવી પડશે. જ્યારે પણ આ પ્રકારના દાખલાઓ સામે આવશે તો એમના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે, કાયદેસરની કાર્યવાહી થશે. તો આ પ્રકારે છે એ નવા નિયમો અંતર્ગત દરેક લોકો અને દરેક મિત્રો સુધી આ સમાચાર પહોંચાડી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો રેશન કાર્ડમાં કેવાયસી કરાવવું ખૂબ જ જરૂરી છે. જો તમારી પાસે રેશન કાર્ડ છે અને તમે રેશન કાર્ડમાં કેવાયસી નથી કરાવતા તો તમને મળનાર જે મફત અનાજનો જથ્થો છે એ બંધ થઈ જશે. સરકાર હવે રેશન કાર્ડ ધારકો માટે એક મહત્વપૂર્ણ નિયમ લાવીને લાવી છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ N F S A National Food Security Act હેઠળ ફક્ત તે જ લોકોને સબસિડીવાળા અથવા તો મફત અનાજ મળશે કે જે એમને પાત્ર હશે, જેમણે પોતાનું ઈ કેવાયસી અપડેટ કર્યું હશે. આ પગલું નકલી લાભાર્થીઓને રોકવા, નકલી જે લાભાર્થી છે ખોટી રીતના રેશન કાર્ડનો ઉપયોગ કરી રહ્યા છે એવા દરેક લાભાર્થીઓને અટકાવવા અને ખાસ કરીને સાચા પાત્ર લાભાર્થીઓને લાભ મળે તે સુનિશ્ચિત કરવાનો છે. ઓનલાઈન, ઓફલાઈન ઈ કેવાયસી કરાવવું એ ફરજિયાત છે. નવા નિયમો અનુસાર રેશન કાર્ડનું ઈ કેવાયસી દર પાંચ વર્ષે ફરજિયાત બને છે, પરંતુ ઘણા લોકો છેલ્લે બે હજાર તેરમાં ઈ કેવાયસી કરાવ્યું હતું, જેનો અર્થ એ થાય છે કે તેને ફરી વખત અપડેટ કરાવવાનો સમય આવી ગયો છે. સરકારે આ પ્રક્રિયા પહેલાં પણ કરતાં ઘણી સરળ બનાવી છે. તેમાં કહેવામાં આવ્યું છે, તમારા મોબાઈલ ફોનનો ઉપયોગ કરી અને તમે ઘરેથી પણ તમારા રેશન કાર્ડને અપડેટ કરાવી શકો છો. તો રેશન કાર્ડને ઈ કેવાયસી કરાવી દો. તમારું રેશન કાર્ડ જેટલું ઈ કેવાયસી કરાવેલું હશે વહેલી તકે એટલું જ તમને સરકારી યોજનાઓ અંતર્ગતના લાભ અને ફાયદાઓ વહેલી તકે મળતા રહે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો જૂના વાહનોના નવા નિયમો સામે આવ્યા છે. મિત્રો, જૂના વાહનોના ફિટનેસ ટેસ્ટની ફીમાં દસ ગણો વધારો. Ministry of Road Transport and Highways જે મોથ દ્વારા જૂના વાહનોના ફિટનેસ સર્ટિફિકેટ છે એની ટેસ્ટની ફીમાં દસ ગણો વધારો કરવામાં આવ્યો છે. નવા નિયમો હેઠળ વીસ વર્ષ જૂની કાર માટે ફિટનેસ સર્ટિફિકેટ મેળવવા માટે હવે તમારે છે એ પંદર હજાર અને બાઇક માટે બે હજાર ચૂકવવા પડશે. હેવી કોમર્શિયલ વાહનો માટે પણ આ ફી પચીસ હજાર કરવામાં આવી છે અને આ ફેરફાર તાત્કાલિક અસરથી લાગુ કરવામાં આવશે, જેને કારણે હવે તમે વાહન ચલાવતા હશો તો દંડ ભોગવવાની પણ તૈયારી રાખજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને મોબાઈલ ખરીદવા છ હજાર રૂપિયાની ભેટ આપવામાં આવશે. જ્યાં મિત્રો, મોબાઈલ ખરીદી ઉપર છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. ખરીદીના નિયમો ખેડૂતો મોબાઈલ સહાય યોજના હેઠળ આપવામાં આવશે. ગુજરાતના ખેડૂતો રાજ્યમાં કોઈ પણ અધિકૃત ડીલર પાસેથી સ્માર્ટફોન ખરીદી શકે છે. આ યોજનામાં સરકાર સ્માર્ટફોનની કુલ કિંમતના ચાલીસ ટકા રકમ છે એની સબસિડી આપે છે, પરંતુ તેની મહત્તમ મર્યાદા છ હજાર રાખવામાં આવી છે. અને ઉદાહરણ તરીકે જો તમે પણ પંદર હજાર રૂપિયાનો સ્માર્ટફોન ખરીદો છો તો તેના ઉપર ચાલીસ ટકા એટલે કે છ હજાર રૂપિયાની સહાય મળશે. જો દસ હજાર રૂપિયાનો સ્માર્ટફોન ખરીદશો તો ચાર હજાર રૂપિયાની સહાય મળશે અને આ પ્રકારે મોબાઈલ ખરીદી અંતર્ગત પણ સરકાર તમને લાભ આપશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને પણ મળશે પંદર લાખ રૂપિયા. જો તમે પણ kisan yojana હેઠળ લાભ મેળવી રહ્યા છો તો હવે તમારા માટે વધારે મોટી ખુશખબરી આવી છે. વાસ્તવમાં કેન્દ્ર સરકાર ખેડૂતો પર મહેરબાન છે. ગુજરાત રાજ્યના ખેડૂતોની પણ આવક વધારવા અને તેમને દેવામાંથી મુક્તિ આપવા માટે સરકાર સતત પ્રયત્નશીલ છે. હવે સરકાર ખેડૂતોને પીએમ કિસાન એફપીઓ યોજના હેઠળ નવા કૃષિ બિઝનેસ શરૂ કરવા માટે પંદર લાખ રૂપિયા સુધીની સહાય આપી રહી છે. મિત્રો, આવો જાણીએ કે કઈ રીતના તમે આ યોજનાનો લાભ ઉઠાવી શકો છો. ખેડૂતોની આર્થિક મદદ માટે સરકાર પીએમ કિસાન એફપીઓ યોજનાની સ્કીમ અંતર્ગત શરૂઆતની જે સ્કીમ છે એ હેઠળ ફાર્મર્સ પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન અને પંદર લાખ રૂપિયા સુધી આપવાની શરૂઆત કરવામાં આવી છે, જેમાં સરકાર દ્વારા સતત દેશભરના ખેડૂતોને નવો બિઝનેસ શરૂ કરાવવા માટે આર્થિક સહાય પૂરી પાડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, બેંક ખાતા ધારકો માટે ખાસ કરીને જાણી લેજો, આરબીઆઈના નવા વર્ષના પહેલા મહિનામાં બેંક રજાઓની યાદી જાહેર કરવામાં આવી. જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં બેંકોએ કુલ સોળ દિવસ બંધ રહેશે, જેમાં આરબીઆઈએ વિવિધ શહેરો માટે અને વિવિધ કારણોસર આજ સોળ રજાઓની યાદી જાહેર કરી છે. જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં બેંકો કયા દિવસે અને કયા કારણોસર બંધ રહેશે તેના વિશે આ લેખમાં જાણવામાં આવ્યું છે, જેમાં આપણે છે એ જાણતા રહીશું કે ગુજરાત રાજ્યની અંદર ખાસ કરીને સરકારી કે પ્રાઇવેટ સેક્ટરની જે બેંકો છે એ કઈ તારીખે બંધ રહેશે, બંધ એટલે કે રજા ઉપર. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને મળશે પચીસ હજાર રૂપિયાની ભેટ. ગુજરાતના ખેડૂતોને ખેતીકામ ખૂબ જ ઉપયોગી થાય છે.
એના માટે શુભ આશયથી સાધન સહાય સ્વરૂપે આપવામાં આવશે. આ યોજના મારફતે ગુજરાતના ખેડૂતોને સનેડો એટલે કે મિની ટ્રેક્ટર ખરીદવા માટે ટ્રેક્ટરની કુલ કિંમતના પચીસ ટકા અથવા તો રૂપિયા પચીસ હજાર બેમાંથી જે ઓછું હોય તે લાભ આપવામાં આવશે. અને સરકાર તરફથી આ જે લાભ આપવામાં આવે છે એનો તમે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી શકો, ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. ખાસ કરીને સરકાર તરફથી આ લાભ આપવા માટે તમને જે છે એ અગાઉ પણ જાણકારી આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ઘર બનાવવા માટે દસ લાખ રૂપિયાની લોન આપવામાં આવે છે. કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકારે નવા વર્ષમાં મધ્યમ વર્ગને અને એક મહત્વપૂર્ણ ભેટ આપવા માટેની તૈયાર કરી છે. સરકારે સ્વામી હટુ ફંડ માટે માળખાને અંતિમ સ્વરૂપ આપવાની જાહેરાત કરી છે, જે ટૂંક સમયમાં અટકેલા હાઉસિંગ પ્રોજેક્ટ માટે અંતિમ તબક્કાનું ભંડોળ પૂરું પાડવા માટે શરૂ કરવામાં આવશે, જેમાં પંદર હજાર કરોડના ભંડોળની લોન્ચિંગથી આશરે એ એક લાખ રૂપિયાના એક લાખ મધ્યમ વર્ગના ઘર ખરીદનારાઓને રાહત મળશે. એટલે મિત્રો, હવે છે એક લાખ જેટલા પરિવારોને ઘર ખરીદવા માટે સરકાર દ્વારા છે લાભ આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો આધાર કાર્ડ અને પાન કાર્ડને લિંક કરાવો. શું મિત્રો તમે આધાર કાર્ડ અને પાન કાર્ડને લિંક કરાવ્યું નથી? તો લિંક કરાવી નાખજો, કારણ કે હવે તમારી પાસે છે એ ઓછો સમય વધ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો દર મહિને મળશે મિત્રો પંદર હજાર રૂપિયા. યુવાનોને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજનાનું નામ રોજગારલક્ષી પ્રોત્સાહન યોજના છે, એટલે કે ઈ એલ આઈ યોજના છે. અને આ યોજનાની ખાસ વાત એ છે કે આ યોજના હેઠળ યુવાનોને તેમની પહેલી નોકરી દરમિયાન મળતા પગાર ઉપરાંત સરકાર દ્વારા દર મહિને પંદર હજાર રૂપિયા પણ આપવામાં આવશે. અને સરકાર આ એક જુલાઈ બે હજાર પચીસના રોજથી છે એ શરૂ કરી હતી. સરકારે આ યોજના માટે બે લાખ કરોડ રૂપિયાનું જંગી બજેટ પણ નક્કી કર્યું હતું. તેનો ઉદ્દેશ છે કે એક ચાર પોઈન્ટ એક કરોડ યુવાનોને રોજગારીની તક પૂરી પાડવાનો નિર્ણય લેવામાં આવ્યો. ખાસ કરીને ઉત્પાદન ક્ષેત્રમાં જે ભારતના આર્થિક વિકાસની કરોડરજ્જુ બની છે તેને પણ લાભ આપવામાં આવશે. તો ખાસ કરીને દર મહિને તમે પંદર હજાર રૂપિયા સુધીનો લાભ લઈ શકશો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો સરકારી કર્મચારીઓનો પગાર હવે ડબલ થશે. આઠમા પગાર પંચ જે નક્કી કરવામાં આવશે એમાં કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોની નજર હવે આઠમા પગાર પંચ ઉપર ટકેલી છે. પગાર વધારવા માટે સૌથી મહત્વપૂર્ણ પરિબળ એ છે કે ફિટમેન્ટ ફેક્ટર. જો સરકાર બે પોઈન્ટ પંદરના ફિટમેન્ટ ફેક્ટરને મંજૂરી આપે છે તો કર્મચારીઓને બેઝિક પગારમાં બમણાથી પણ વધુ આવક વધશે. અહીં જાણો કે તમારા પગારની નવી ગણતરી અને ભથ્થા પર તેની શું અસર થશે. તો મિત્રો, નવો પગાર અથવા તો પગાર પંચ રજૂ થશે ત્યારે લાભ આપવામાં આવશે અને દરેક લોકોને અપડેટ છે એ જાણકારી સ્વરૂપે મળશે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સરકારી બસની નવી સુવિધાના સમાચાર સામે આવ્યા છે. એસટી બસની નવી સુવિધા. એસટી નિગમ દ્વારા એક્સપ્રેસ બસોમાં મુસાફરી કરતા મુસાફરોને હવે વધુ સરળતા અને સુવિધા મળે તે માટે એસટી નિગમ દ્વારા એક્સપ્રેસ બસ માટે વન ડિમાન્ડ પેકેટ ફૂડ અને ફૂડ ઓન બસ જે સેવા છે પૂરી પાડવા એજન્સીની નિમણૂક કરવા જાહેરાત કરવામાં આવી છે. નવીન પ્રોજેક્ટને હાલ નિમણૂક કરવા જાહેરાત કરવામાં આવી તે પ્રમાણે પ્રાયોગિક ધોરણે ફક્ત અમદાવાદ સિટી માટે જ એક્સેપ્શન ઓફ ઇન્ટરેસ્ટથી અલગ અલગ એજન્સીઓ પાસેથી ઓનલાઈન ભાવ માંગવામાં આવ્યા છે. એક્સપ્રેસ બસોમાં પણ સંચાલિત રૂટમાં પેસેન્જરોને ચાલુ બસે food on bus packet food મળી રહે તે માટેનો પ્રયાસ કરવામાં આવ્યો છે. તારીખથી દસ મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે. મિત્રો, પહેલી જાન્યુઆરી બે હજાર ને છવ્વીસથી ગુજરાત રાજ્યની અંદર અને ભારત દેશની અંદર ગરીબ પરિવાર, મધ્યમ વર્ગના લોકો કે પછી સરકારી કર્મચારી કે પછી વ્યવસાય કરતા, ધંધો કરતા લોકો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. મિત્રો, સામાન્ય માણસ માટે હવે બદલાશે નવા નિયમો, જેની અંદર જાન્યુઆરી મહિનાથી આવકવેરા રિટર્ન ફાઇલ કરવા માટેના નવા ફોર્મ ભરવા પડશે. હવે મિત્રો, એક નવું ફોર્મ છે એ ભરવું પડશે. સાથે સાથે મિત્રો, પહેલી તારીખથી બેન્કિંગ અને ખર્ચના નવા નિયમો જાહેર થશે. આ સાથે મિત્રો, પહેલી જાન્યુઆરીથી L P G gas cylinder, commercial gas cylinder અને નવા નિયમો રેશન કાર્ડને લઈને પણ થશે. આ સાથે પહેલી જાન્યુઆરીથી ઉડ્ડયન, ઈંધણ અને ખાસ કરી પેટ્રોલ ડીઝલના ભાવની અંદર વધઘટ થશે. આ સાથે મિત્રો, credit card, debit card, S B I bank, Bank of Baroda તેમજ એચડીએફસી, એક્સિસ બેંક, ગમે તે બેંક હોય તેની અંદર તમારું ખાતું હોય તો તમારે ખાસ કરીને પહેલી તારીખ પછીના નિયમો છે જાણવા જરૂરી છે. દરેક નિયમો તમને આજના આ વિડીયોની અંદર જણાવી દઈશું. ખાસ કરીને વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, કર્મચારીઓને પગાર ડબલ મળશે, જેમાં સરકારી કર્મચારીઓ માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, આઠમા પગાર પંચ માટે એટલે કે eight of pay commission latest news, જેમાં કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોની નજર હવે આઠમા પગાર પંચ પર છે. કેટલી વધશે રકમ? મિત્રો, પગાર વધારા માટે સૌથી મહત્વપૂર્ણ પરિબળ ફિટમેન્ટ ફેક્ટર છે. જો સરકાર બે પોઈન્ટ પંદર ટકાનો ફિટમેન્ટ ફેક્ટરને મંજૂર આપે તો સરકારી કર્મચારીઓનો જે અત્યારનો પગાર છે, બેઝિક પગાર એટલે કે હાલનો જે પગાર છે એમાં બે ગણો વધારો થશે. માની લો કે વીસ હજાર પગાર છે તો ચાલીસ હજાર રૂપિયા, ચાલીસ હજાર પગાર છે તો એંશી હજાર રૂપિયા અને એંશી હજાર રૂપિયા જે સરકારી કર્મચારીઓનો હાલનો પગાર છે તો એમને એક લાખ અને સાઠ હજાર રૂપિયા સુધીનો પગાર વધારો થઈ શકે છે. તો દરેક અપડેટ છે આજના વિડીયોની અંદર જાણીશું. ખાસ કરીને મિત્રો, આઠમા પગાર પંચમાં બેઝિક પગાર કરતાં બમણો થવાની શક્યતા વધારે પડતી દર્શાવવામાં આવી રહી છે અને એમાં પણ નવી ગણતરી પ્રમાણે ભથ્થા ઉપર છે એની અસર થશે. તો આ દરેક સમાચાર અને દરેક માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવવાની છે. ખાસ કરીને વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈશું તો મિત્રો, દર મહિને મળશે પંદર હજાર રૂપિયા. યુવાનોને ધ્યાનમાં રાખી અને કેન્દ્ર સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજનાનું નામ રોજગારલક્ષી યોજના શરૂ રાખવામાં આવ્યું છે, જેમાં મિત્રો આ યોજનામાં રોજગારલક્ષી પ્રોત્સાહન આયોજન એટલે કે ઈ એલ આઈ યોજના છે.